નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મોરબીના ઝુલતા પુલ તૂટી ગયા બાદ ચાલતા કેસમાં 21 અનાથ બાળકો અંગે હાઈકોર્ટે લીધો મોટો નિર્ણય. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાને લઈ હાઈકોર્ટે આદેશ આપ્યો છે, જેમાં ઘટનામાં કુલ 21 બાળકો અનાથ થયા છે. દુર્ઘટનામાં અનાથ થયેલા બાળકોના હિતમાં આદેશ આપવામાં આવ્યો છે. તેમાં ઓરેવાના માલિક સામે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે તમામ છોકરીઓના લગ્ન વિષયક બાબતોની ચિંતા કરો, બાળકોના પ્રાથમિક શિક્ષણ બાદ પણ ખર્ચ ભોગવો, પ્રોફેશનલ કોર્સ માટે તમામ ખર્ચ ભોગવવા આદેશ કરાયો છે. બાળકોને મજબૂત શિક્ષણ મળે તે તમારી જવાબદારી છે. તમામ છોકરીઓના લગ્ન વિષયક બાબતોની ચિંતા કરવા કોર્ટે મૌખિક આદેશ આપ્યો છે. તેમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ પછી પણ તમામ ખર્ચ ભોગવવા ઓરેવાને આદેશ છે. પ્રોફેશનલ કોર્સ માટે પણ તમામ ખર્ચ ભોગવવા ઓરેવાને આદેશ છે. જેમાં બાળકો તમારા બોસના પણ બોસ થઈ શકે તે મુજબનું શિક્ષણ આપવું પડે તો પણ એ પણ તમારી જવાબદારી છે, તેમ હાઈકોર્ટે જણાવ્યું છે. કોર્ટ અધિકારી ઐશ્વર્યા ગુપ્તાએ બે ભાગમાં અહેવાલ કોર્ટમાં રજૂ કર્યો છે. મોરબી દુર્ઘટનામાં પીડિત બાળકોના ભવિષ્યને લઈને કોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. અનાથ થયેલ અથવા માતા કે પિતા ગુમાવેલા બાળકના ભવિષ્યને લઈને સવાલ કર્યા હતા. તેમાં અનાથ બાળકીના ભવિષ્યમાં લગ્ન વિશે કોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. માનવીય અભિગમ રાખતા કોર્ટનું અવલોકન છે કે જો તેના પિતા જીવતા હોય તો લગ્નનો તમામ ખર્ચ પિતા ઉઠાવે છે. કોઈ પણ માતા પિતા માટે તેમના બાળકના લગ્નની જવાબદારી મહત્ત્વની હોય છે. અનાથ બાળકો અને છત્રછાયા ગુમાવનાર બાળકોના લગ્ન ખર્ચ અંગે પણ વિચાર કરવો પડશે. ઘટનામાં કુલ 21 બાળકો છે જે અનાથ થયા છે. 14 બાળકો એવા છે જેમણે માતા અથવા પિતા ગુમાવ્યા છે. તેમજ 7થી 8 છોકરીઓ છે, જેમાં કેટલીક છોકરીઓની ઉંમર ખૂબ નાની છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.